જય જિનેન્દ્ર. Jitu Chheda Vlog channel પર આપ સૌનું સ્વાગત છે. જો મારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેશો.
મહાત્માના આ શબ્દો લખમસીભાઈ, ધમ્મ શ્રદ્ધા એણ સાયા. જે જીવને ધર્મ પ્રત્યેનો શ્રદ્ધા ભાવ જાગે છે. નમઃ. ઓમ સરસ્વત્યૈ નમઃ. ઓમ શ્રુતદેવાય નમઃ. શ્રુતદેવ તારી ભક્તિ કરતા હૃદય મુજ પુલકિત બને. શ્રુત જ્ઞાન તારું શ્રવણ કરતા મન મારું નિર્મલ બને. શ્રુત ભાવ તુજને જીવન ધરતા ધ્યેય મુજ નજદીક બને. ઉપકાર તારો શું કહું તારી હસ્તીએ મુક્તિ. ઉપકાર તારો શું કહું તારી હસ્તીએ મુક્તિ. શ્રી સીમંધર સ્વામીના અસીમ જય જયકાર. ભાવ ભક્તિથી હું કરું વંદન વારંવાર.
અરિહંત સિદ્ધ પરમાત્મા एवं सदगुरुदेव के चरणों में भावपूर्वक वंदन एवं नमस्कार। દિવ્યતાના દેવાલય, શૌર્યના શિવાલય, પવિત્રતાના પ્રેરણાલય એવા વિતરાગ પરમાત્મા ભગવાન શ્રી મહાવીર સ્વામીએ આપણા સૌની હિત ચિંતા કરીને મોક્ષમાં જતા જતા પણ આપણને એક પ્રેરક સંદેશ આપતા ગયા, બહુ માર્મિક ઉપદેશ આપતા ગયા. એ ઉત્તરાધ્યયન સૂત્રમાં ભગવાન ફરમાવી રહ્યા છે, ધમ્મ સદ્દા એણ સાયા સુખેસુ રજ્યમાન વિરજ્જય. પરમાત્માના આ શબ્દો લખમસીભાઈ, ધમ્મ સદ્દા એણ સાયા, જે જીવને ધર્મ પ્રત્યેનો શ્રદ્ધા ભાવ જાગે છે, ધર્મ પ્રત્યેનો પ્રેમ ભાવ જાગે છે, ધર્મ પ્રત્યેનો અનુરાગ જાગે છે, ધર્મ પ્રત્યેનો સમર્પણ ભાવ જાગે છે, એને દિવસ રાત, અઠવાડિયા પખવાડિયા, વર્ષો યુગો શતાબ્દી નહીં, એના ભવો ભવ સુધરી જાય છે. ધમ્મ શ્રદ્ધા એણ સાયા સુખેસુ રજમાણં વિરજય. ધર્મની આ તાકાત, ધર્મની આ લાયકાત, ધર્મનો આ પાવર કે મને તમને મોક્ષના ટાવર સુધી પહોંચાડી દે એવો પાવર.
અવાજ નહીં કરો બહેનો, અને મોબાઈલ બધા સાયલન્ટ કરી રાખજો.
ખુરશી ઉપાડીને એમાં ખુરશીને અવાજને ઘસેડવાની નહીં.
એ ધર્મની શક્તિ આપણી દેહ પ્રત્યેની, શરીર પ્રત્યેની, ઇન્દ્રિયો પ્રત્યેની, સગા સંબંધી, પરિવારજન, સમાજ, સંસાર, એ તમામ પ્રત્યેની આસક્તિને ઉતારી નાખે. માત્ર ને માત્ર કે ધર્મની શક્તિ એ બધી જ આસક્તિને દૂર કરી નાખે. પણ જરૂરી એટલું કે ધર્મ પ્રત્યેનો આપણને પ્રેમ જાગવો જોઈએ, ધર્મ પ્રત્યે આપણને શ્રદ્ધા જામવી જોઈએ. જ્યાં સુધી તમે કોઈ પણ કામમાં વિશ્વાસ નથી જગાવતા, એમાં તમે રસ નથી લેતા, ત્યાં સુધી કોઈ પણ કામ હોય, ચાહે સંસારનું ક્ષેત્ર હોય તો પણ ભલે, સાધનાનું ક્ષેત્ર હોય તો પણ ભલે, ધર્મનું ક્ષેત્ર હોય તો પણ ભલે, અધ્યાત્મનું ક્ષેત્ર હોય તો પણ ભલે, પણ તમે જ્યાં સુધી રસ નહીં લ્યો ત્યાં સુધી એ સરસ નહીં બને. રસ હશે તો જ સરસ બનશે. રસ વિના ક્યારે પણ સરસ ન થાય અને કસ વિના કસરત ન થાય. કસ વિના કસરત થાય. ધર્મ પ્રત્યેનો આવો એક ભાવ જાગે કે એના પ્રત્યેનો તાણું વાણું કાંઈ ન જાણું, શેઠ વચન પરમાણુ, એ એમ માત્ર કે અને નવકાર પ્રત્યેની શ્રદ્ધા એને સ્વર્ગ અપાવી દે. એક જટાયુ જેવાને ધર્મની ગોદ મળી જાય, ધર્મનું શરણ મળી જાય, રામની ગોદ મળી જાય તો જટાયુ જેવાની પણ સદગતિ થઈ જાય. ચંડ કૌશિક જેવાને માત્ર પરમાત્માની નજર મળી જાય, નહીં તો ચંડ કૌશિક જેની સામે નજર કરે એ બધા બળીને ભસ્મીભૂત થઈ જાય. પણ આ ચંડ કૌશિકની ઉપર પરમાત્માની નજર પડી અને ચંડ કૌશિકનો સંસાર ભસ્મીભૂત, એનો કસાય ભસ્મીભૂત થઈ ગયો. એ ચંડ કૌશિકને સ્વર્ગ મળી ગયું. આ તાકાત એ ધર્મ ભાવની છે, ધર્મના પ્રભાવની છે.
એ ચંડ કૌશિકે જ્યારે પરમાત્માની સામે જોયું છે, જ્યાં સુધી પરમાત્માની સામે નજર નહોતી કરીને ત્યાં સુધી એને પરિણામ નહોતું મળ્યું, પણ જ્યારે પરમાત્માની નજરથી એને નજર મિલાવી ત્યારે એની આખી સૃષ્ટિ બદલાઈ ગઈ, એની આખી દ્રષ્ટિ બદલાઈ ગઈ. મારી તમારી દ્રષ્ટિ બદલવી હોય, સંસાર પ્રત્યેની જે દ્રષ્ટિ છે એને મોક્ષ પ્રત્યે કરવી હોય તો રસ લેવો પડશે જે કંઈ ધર્મ કરતા હોઈએ એમાં. આપણને વધારે રસ શેમાં આવે? સંસારની પ્રવૃત્તિમાં વધારે રસ આવે કે ધર્મની આરાધનામાં વધારે રસ આવે? રૂપિયાની નોટનું બંડલ ગણતા હો હેમરાજભાઈ, રૂપિયાની નોટનું બંડલ ગણતા હો ત્યારે ઝોકું આવે ખરું? અને હાથમાં માળા લ્યો, હાથમાં નવકારવાણી લ્યો અને ઝોકું આવે, હાથમાંથી માળા પડી જાય, એ હાથમાંથી માળા પડી જાય, ઝોકું આવે અને વળી પાછા તમે આમ જાગી જાઓ અને હાથમાં માળા લ્યો, પહેલેથી શરૂ કરવાની કે અડધેથી શરૂઆત કરવાની? ક્યાંથી શરૂઆત થઈ ગઈ એ ખબર ન હોય. હા, દસ મિનિટ થયા નવકાર ગણતો તો અડધી તો થઈ ગઈ હતી. એક તો દુકાને જવાનું, ઓફિસે જવાનું મોડું થતું હોય, એમાં પરાણે પરાણે નૌકરવાણી કરવા બેઠો હોય અને એમાં ઝોકું આવે અને પડી જાય અને એ પાછું અડધેથી શરૂ, આટલી તો થઈ ગઈ હતી, આટલી જ બાકી હતી. એની જગ્યાએ રૂપિયાનું બંડલ હાથમાંથી પડી જાય, ગણતા ગણતા એ ગાંધી બાપુ એ થોકડી હાથમાંથી પડી જાય, પહેલેથી ગણો કે અડધેથી ગણો પાછા?
પહેલેથી.
હમ માનો કે પડી જાય, ન પડી સંભવ છે, પડી જાય તો પણ માળા અડધેથી શરૂ થાય છે, રૂપિયાની થોકડી પહેલેથી શરૂઆત કરે, કારણ કે દેવાના છે, પછી મશીનમાં નાખે બિચારા. એના ઉપરથી જ ખ્યાલ આવે કે આપણને રસ વધારે ક્યાં છે.
સંસારની પ્રવૃત્તિ.
સંસારની પ્રવૃત્તિમાં જેટલો સમય આપણે આપીએ છીએ એનો અડધો સમય પણ સંસારમાં જેટલો, કેટલા વર્ષો ગયા વેલજીભાઈ, સંસારમાં કેટલા વર્ષો ગયા અને એમાંથી ધર્મમાં કેટલા ગયા, એમાંથી ધર્મમાં કેટલા ગયા?
સડસઠ.
જેટલો સમય સંસારને આપ્યો છે, જેટલો સંસાર જેટલો સમય પરિવારને આપ્યો છે, એનો અડધો સમય પણ આજકાલ તો તમે બધા જેટલો સમય મોબાઈલને આપો છો ને, જેટલો સમય મોબાઈલને આપો છો ને એટલો સમય ચલો આરાધનામાં નહીં, એનો અડધો સમય પણ. તુલસીદાસજીએ કીધું ને, એક ઘડી આધી ઘડી આધી ને પુનિયાદ. કદાચ એ ધર્મ પ્રત્યે જે પ્રેમ જાગવો જોઈએ, જે ભાવ જાગવો જોઈએ, જે સમર્પણ આવવું જોઈએ ને, એ સમર્પણ નથી આવતું, કારણ કે આપણને એમાં રસ નથી. જો રસ હોય ને તો નવકારવાણી ગણવી હોય ને એમાંય આનંદ આવે. રસ હોય તો આંબિલ કરવું હોય, ઉપવાસ કરવા હોય, વર્ષીતપ કરવો હોય, જે પણ કાંઈ ધર્મની આરાધના કરવી હોય ને એમાં રસ આવે ને તો ક્યારેય કંટાળો ન આવે. ધંધો કરવામાં રસ છે એટલા માટે એમાં કંટાળો નથી આવતો, પણ ધર્મ કરવામાં રસ નથી આવતો ને એટલે એમાં એક સમય થઈ ગયો. હવે ચોવીસ કલાકમાં એક સમય થઈ ગયો એટલે બસ પૂરું થઈ ગયું. પછી ત્રેવીસ કલાક પાપ કરવાની છૂટ જાણે. એક કલાક ધર્મ કરી લીધો પછી ત્રેવીસ કલાક પાપ કરવાની છૂટ મળી ગઈ હોય ને, એવી રીતે આપણે રહેતા હોય, એ રીતે કરતા હોઈએ ત્યારે એક એવો સમર્પણ ભાવ આવે, એક એવો પ્રેમ ભાવ આવે. આમ તમે જુઓ ને, સામાન્ય સામાન્ય જેને જાનવર કહેવાય, કૂતરા જેવું એક જાનવર હોય, એ કૂતરાને પણ એના શેઠ ઉપર એને કેટલો સમર્પણ ભાવ હોય. કૂતરાને પણ એના શેઠ ઉપર કેટલો સમર્પણ ભાવ હોય. એ શેઠના આંગણામાં કદાચ કોઈક અજાણ્યો વ્યક્તિ આવે અને કૂતરું ભસવા માંડે, કૂતરું એની પાછળ પડે, એને અજાણ્યા માણસને આમ ભસવા પડતા એ આગળ જવા માંડે અને એનો શેઠ, એનો માલિક માત્ર સહેજ જાય, ચૂપ, હા ચૂપ, એ એટલું જ કે, અને કૂતરું શાંત થઈ જાય કે ન થઈ જાય? કારણ કે મારા શેઠે કીધું ચૂપ, શાંત, મૌન, એટલે ચૂપ થઈ જાય છે. નહીતર કૂતરાને તો ઈચ્છા છે સામેવાળાને કરડવાની, પણ મારા શેઠે ના પાડીને, મારા માલિકે ના પાડીને એટલે કૂતરું પણ ચૂપ થઈ જાય. આપણે હે આપણે ચૂપ થઈએ કે કેમ? પતિ પત્ની બંને જણા હિંડોળા ઉપર હિંચતા હતા, એમાં વાતમાં.